તારી સ્વીટી મરી ચૂકી છે ગગન મને ભૂલી જા પ્લીઝ આઈ દે જા જો ઉપર વાળો આંસુ આપે છે ને તો એને દૂર કરવાનું કારણ પણ આપે છે રણી લે जो गंगाजल थी पवित्र कई छे अननयामा तो ये आ सोच है એટલે मन मुकेने रहो हवेतारी आंखમાંથી એક પણ આસુ નહીં કાવાતો स्वीटी ભલે જિંદગી માં તારો કોઈ સાથ આપે કે ના આપે પણ હું આપી આઈ લવ યુ forever and ever and ever marta dam કોઈ પણ શુભ કાર્યમાં આવતી નથી તો હવે શું કમાવી છે આ મને આપી શુભ કાર્ય શુભ મહોરત માં જ કરવો પડશે બીજો કોઈ મહોરત માં કામ કર્યું તો અનિષ્ટ થવાની સંભાવના છે ઘર માં છોકરી ના આવ્યા થી ઘોર અનર્થ થયો છે આગળ ગણપણ થશે ઉપાય છે ભગાડી દો આ પનોતી ભગાડી દો